નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ દુનિયાને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવાના મોટા નિર્ણય બાદ સરકાર 2024માં બીજી ઘણી મોટી ગિફ્ટ આપશે. ગિફ્ટ સિટીને વિકસિત ભારતનું પ્રથમ આઇકોનિક સિટી બનાવવા માટે Gujarat સરકાર અહીં સિંગાપોર અને ન્યૂયોર્ક જેવું વાતાવરણ ઊભું કરશે. અમદાવાદ શહેરમાં દારૂના નશામાં વાહન ચલાવવા સામે પોલીસે ઝુંબેશ શરૂ કરી છે. 31stની રાત્રિ અને નવા વર્ષની સવારે પોલીસે દારૂના નશામાં વાહન ચલાવતા 61 લોકોને પકડી પાડ્યા હતા. 31stની ઉજવણી માટે શહેરના CG road, SG highway, Sindhu Bhavan ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. દ્વારકાના કલ્યાણપુર રાણ ગામે બોરમાંથી બહાર કાઢવામાં આવેલી એન્જલને તબીબે મૃત જાહેર કરી છે. 9 કલાકના રેસ્ક્યુ બાદ એન્જલને બહાર કાઢવામાં આવી હતી. એનડીઆરએફ, ફાયર ફાઇટર સહિત પોલીસ અને ડોક્ટરોની ટીમ ખડે પગે તૈનાત રહી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર મહત્વની ભરતી બહાર પાડવામાં આવી છે. અત્રે જણાવી દઈએ કે આંકડા મદદનીશની કુલ 188 જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. 16 જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. દેશમાં લાગુ કરાયેલા નવા કાયદાને લઈને ટ્રક ડ્રાઈવરોએ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે નવસારી, દાહોદ, મહેસાણા, વડોદરા અને ખેડા તેમજ સુરત સહિતના શહેરોમાં પણ કાયદાના વિરોધમાં ટ્રક ચાલકો રસ્તા પર ઉતર્યા હતા અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ફોજદારી કાયદાઓને સ્વદેશી રંગ આપતું ભારતીય ન્યાય સંહિતા બિલ સંસદ દ્વારા શિયાળુ સત્રમાં મંજૂર કરવામાં આવ્યું હતું. આ તરફ હવે થોડા મહિનામાં જ આઈપીસીના કાયદાને તેની નવી જોગવાઈઓ દ્વારા બદલવામાં આવશે. જો કે હવે ભારતીય ન્યાય સંહિતાના એક કાયદાને લઈને દેશભરમાં વિરોધ શરૂ થઈ ગયો છે. અયોધ્યામાં નિર્માણ થયેલ રામ મંદિર માટે રામલલાની મૂર્તિની પસંદગી કરવામાં આવી ગઈ છે. રામ મંદિર માટે 3 મૂર્તિઓ બનાવવામાં આવી હતી, જેમાંથી એક મૂર્તિની પસંદગી કરવામાં આવી છે. મંદિર માટે કર્ણાટકના શિલ્પકાર અરુણ યોગીરાજે બનાવેલ પ્રતિમા પસંદ કરવામાં આવી છે. પાડોશી દેશ પાકિસ્તાનમાં એક બાદ એક ભારતના દુશ્મનોની અજ્ઞાત લોકો દ્વારા હત્યા કરવામાં આવી રહી છે. આ દરમિયાન વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અને જૈશે મોહમ્મદના વડા મૌલાના મસૂદ અઝહર સોમવારે બોમ્બ વિસ્ફોટમાં માર્યા ગયો હોવાના સમાચાર સામે આવ્યા છે. મણિપુરમાં નવા વર્ષના પ્રથમ દિવસે હિંસાની હોળી સળગી રહી છે. છેલ્લા થોડા સમયથી ઠાર પડેલી હિંસા ફરી ભડકી છે. હિંસા દરમિયાન 4 લોકોને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ હિંસામાં ઘણા લોકો ઘાયલ થયા છે. દુનિયા જ્યારે નવા વર્ષની ઉજવણી કરી રહી હતી ત્યારે મણિપુરમાં એક લોહિયાળ રમત ચાલી રહી હતી. અમેરિકામાં રહેતા અને કામ કરતા લોકો માટે સારા સમાચાર છે. ત્યાંના 22 રાજ્યોમાં પહેલી તારીખથી જ મિનિમમ વેજમાં વધારો કરવામાં આવ્યો છે. આનાથી 1 કરોડથી વધુ કામદારોને ફાયદો થશે. રાજ્યો ઉપરાંત 38 શહેરો અને કાઉન્ટીઓએ પણ તેમના લઘુત્તમ વેતનમાં વધારો કર્યો છે. દરેક લોકોએ નવા વર્ષ 2024ને પોતાની સ્ટાઇલમાં આવકાર્યું છે. એવામાં 2023માં લગ્નના તાંતણે બંધાયેલ સિદ્ધાર્થ મલ્હોત્રા અને કિયારા અડવાણીએ પણ ન્યૂ યર સેલિબ્રેશનની તસવીર શેર કરી છે. ફોટો શેર કરતી વખતે કિયારાએ કેપ્શનમાં લખ્યું હતું કે 2023 આભાર માનવા માટે ઘણું બધું છે. 2024 તમારા માટે આવી રહ્યા છે. Baby, happy new year. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એક વર્ષમાં સૌથી વધુ છગ્ગા લગાવનારો રેકોર્ડ રોહિત શર્માના નામ પર છે, જેને હવે યુનાઇટેડ અરબ અમીરાતના મોહમ્મદ વસીમે પોતાના નામે કરી લીધો છે. રોહિતનો રેકોર્ડ તોડવાની સાથે વસીમે એક ખાસ રેકોર્ડ બનાવ્યો છે, જેને અત્યાર સુધી કોઈ હાંસલ કરી શક્યું નથી. તો હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.